Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લામાં એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ સંપૂર્ણ સજ્જ બની. પતંગોત્સવ દરમિયાન વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાના ચોત્રીસ જેટલા એકસો આઠ એમ્બ્યુલન્સના કુલ એકસો ચાલીસ કર્મીઓ ખડે પગે હાજર રહેશે. ગુજરાતમાં ઉત્સવપ્રિય પતંગોત્સવ તરીકે ઓળખાતી ઉત્તરાયણ દર વર્ષે આનંદ, ઉત્સાહ અને ઉમંગ લઈને આવે છે. મકરસંક્રાંતિનું પર્વ ચૌદ અને પંદર જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે, પરંતુ છેલ્લા ચારથી પાંચ વર્ષના આંકડાઓ પર નજર કરીએ તો આ બે દિવસ દરમિયાન ઇમરજન્સી કોલ્સમાં નોંધપાત્ર વધારો થતો જોવા મળે છે. છત ઉપર મોટી ભીડ, માર્ગ ઉપર વધતો ટ્રાફિક અને પતંગ ઉડાડવાની દોડધામને કારણે અકસ્માતો અને ઈજાના કેસોમાં વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભરૂચ એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં સામાન્ય દિવસોમાં અહીં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સરેરાશ સત્તાણું કેસ નોંધાય છે, પરંતુ અનુમાન મુજબ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આશરે સો કેસ એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો નવ ટકાનો વધારો અને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આશરે એકસો એકવીસ કેસ એટલે કે ચોવીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા જેટલો વધારો થવાની શક્યતા છે. મકરસંક્રાંતિ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માત, ઊંચાઈ પરથી પડી જવાના કેસ તેમજ પતંગની દોરીથી કપાઈ જવાના કેસો વધુ નોંધાતા હોય છે. તેથી આ તહેવારમાં સુરક્ષા એ સર્વોચ્ચ પ્રાથમિકતા છે. એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ દ્વારા તમામ નાગરિકોને જવાબદારીપૂર્વક અને સલામત રીતે મકરસંક્રાંતિ ઉજવવાની અપીલ કરવામાં આવી છે અને કોઈપણ ઇમરજન્સીની પરિસ્થિતિમાં એકસો આઠ પર કોલ કરવાનું જણાવવામાં આવ્યું છે. Palej times, Bharuch.
Dhaval Parekh, એકસો આઠ પ્રોગ્રામ મેનેજર. અ, ખાસ આપણે અત્યારે જોઈએ તો ઉત્ત- ગુજરાતમાં ઉત્તરાયણનો અ, માહોલ ચાલી રહ્યો છે અને તે ચૌદ અને પંદર એમ બે દિવસ આપણે ઉત્તરાયણ જોવા જઈ રહ્યા છે. અ, છેલ્લા પાંચ વર્ષના ડેટાને અનુસંધાનમાં જો આપણે ગુજરાતના લેવલે વાત કરીએ તો ગુજરાતની અંદર લગભગ ઉત્તરાયણના દિવસે અ, લગભગ પાંત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે, જ્યારે વાસી ઉત્તરાયણ એટલે કે પંદરમી તારીખના રોજ લગભગ ઓગણત્રીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે. અ, આમ અ, ઉત્તરા- જે પ્રમાણે જો પાંચ વર્ષના ડેટાનું એનાલિસિસના હિસાબે જોઈએ તો ઉત્તરાયણના અને વાસી ઉત્તરાયણના દિવસે પડી જવાના, અ, ધાબા પરથી પડી જવાના કેસીસ, માર્ગ અકસ્માતના કેસીસ અને દોરાથી કપાઈ જવાના કેસીસ મુખ્ય દેખાઈ રહ્યા છે. અ, આ સાથે જો આપણે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર ટોટલી ચોત્રીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એના દ્વારા લગભગ સરેરાશ સત્તાણું જેટલા દરરોજ કેસોને પ્રતિસાદ અપાતો હોય છે. પરંતુ ચૌદમી જાન્યુઆરીના ઉત્તરાયણના પર્વના દિવસે એની અંદર ત્રણથી ચાર ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે લગભગ એની અંદર એકસો એકવીસ જેટલા કેસીસ નોંધાય, એટલે કે ચોવીસથી પચીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે. આ સાથે ખાસ અ, એક આપણે ધ્યાન રાખવા જેવી બાબતો છે કે નાના છોકરાઓ સાથે વડીલોએ પણ અ, એ ઉત્તરાયણ ઉજવવા સાથે રહેવું જોઈએ અને અ, જે પતંગ ચગાવવાની જગ્યાએ હંમેશા ફર્સ્ટ એડ બોક્સ રાખવું જોઈએ. ઇલેક્ટ્રિક થાંભલા કે પોલમાં કે એવી જગ્યાએ પતંગ ના ઉડાડવા જોઈએ. અને આ સાથે એકસો આઠ દ્વારા એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની ઇમરજન્સી દેખાય તો તરત એકસો આઠને કોલ કરજો. એકસો આઠ ઇમરજન્સી આપના સેવામાં તરત હાજર થઈ જશે. Thank you.